પંચમહાલમાં શહેરા તાલુકાના મોર ઉડારા પાસેથી પાનમ કેનાલનું ગટરનું પાણી ખેડૂતોની જમીનમાં ફરી વળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે વધુ વરસાદને કારણે ગટરની આસપાસ સર્વે નંબર એકસો ઇઠ્યાસીને એકસો નેવ્યાસીમાં આવેલી ખેડૂતોની જમીનમાં પાણી ફરી વળ્યું હતું જેને કારણે ખેતરોમાં કોતર જેવી સ્થિતિ સર્જાતી હોવાને લીધે જમીનનું ધોવાણ થાય છે ઉલ્લેખનીય છે કે આ પાનમ કેનાલ પાસે ગટરનું લીકેજ હોવાથી ગટરનું પાણી સીધું ખેતરોમાં ફરી વળતા જમીનનું ધોવાણ થતું હોય છે ખેડૂતોએ બે હજાર સાતથી બે હજાર ચોવીસમાં જમીનનું ધોવાણ અટકે તે માટે પાનમ વિભાગને રજૂઆત કરી હોવા છતાં આ બાબતે તંત્રએ કોઈ કામગીરી કરી નથી ત્યારે હવે ખેડૂતોએ ચીમકી આપીને કહ્યું છે કે તંત્ર ઝડપથી કામગીરી કરે નહીં તો કોર્ટના દરવાજા ખકડાવવાની ફરજ પડશે જે પાનમ કેનાલનું જે પાણી આવતું તો એના લીધે લીકેજના લીધે ધોવાણ થયું છે સાહેબ એનો ખેતીનું જે ખેતી થતી નથી અને પોતર મોટો પડી ગયો છે સરકાર જોડે એ માગણી કરીએ કે જમીન સરખું કરી આપે ને પૂરી આપે તો ચાલુ ખેતી થઈ જાય ને દોરોનું ઘાસ ખેતર અને અનાજ પણ પાતું થઈ જાય તો અમારે પ્રશ્ન સોલ્યુશન થઈ જાય અમારી માંગ છે કે સરખું કરી આલે ને બધું માટી માટીનું કામ ને એવું કરી આલે સરકારે અને હાલ એકદમ નબળી પરિસ્થિતિ ઘાસ બાસ નથી અનાજ બી નહીં થતું કંઈ જ નહીં અમારે ખાવાનું શુદ્ધ પશુ તો ઘાસ બાસ કાસ પૂરું